જેને પગલે અનેક ગ્રામ્ય વિસ્તારોમાં રોડ ઉપર પાણી ફરી વળવાની સ્થિતિ ઊભી થઈ છે. ટૂંક સમયમાં સૌથી વધુ અસર સંખેડા તાલુકાના ટેમ્બા અને આણંદપુરા ગામ વચ્ચે આવેલા કુદરતી કોતર વિસ્તારમાં જોવા મળી રહી છે. એ વાહન વ્યવહાર માટે નાળું બનાવાયું હતું, પરંતુ ભારે વરસાદને કારણે આ નાળું પણ પાણીમાં ગરકાવ થઈ ગયું છે. પરિણામે અહીંનો મુખ્ય રસ્તો બંધ થયો છે, જેને લીધે આસપાસના ગ્રામજનો અને ખેડૂતોને લગભગ 10 કિલોમીટરનો ફેરો કરવો પડી રહ્યો છે. દરરોજ આ માર્ગ પરથી પસાર થતા દૂધવાળા પશુપાલકો, ખાસ કરીને ટીંબા ગામના આશરે 20થી 25 પશુપાલકો દૂધ ભરવા માટે આણંદપુરા અને વાલપુર જતા હોય છે, પણ હાલમાં નાળામાં ભરાયેલા પાણીને કારણે તેમના માટે હવે માર્ગ વધુ કઠિન બની ગયો છે. સ્થાનિક ના જણાવ્યા અનુસાર પાણીમાં ડૂબેલા લાકડા અને બોરિંગ પોઈન્ટ હવે દેખાતા પણ નથી. પાક અને પશુપાલન બંનેના સંદર્ભે આ માર્ગ ખૂબ જ મહત્વનો છે. તંત્રએ તાત્કાલિક ધોરણે યોગ્ય વ્યવસ્થા નહીં કરે તો સમસ્યા વધુ વિકરાળ બને તેવી શક્યતા છે. રિપોર્ટર પ્રશાંત પરમાર, છોટાઉદેપુર.